Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો શનિવાર. શિષ્યોની જેમ પ્રભુ ઈસુ આપણને પણ કહે છે, તમે આટલા ગભરાઓ છો કેમ? હજી એ તમને શ્રદ્ધા કેમ નથી? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના ચોથા અધ્યાયના વચનો 35થી 41.
તે જ દિવસે સાંજે ઈસુએ શિષ્યોને કહ્યું,
ચાલો, આપણે સામે કાંઠે ચાલ્યા જઈએ.
એટલે શિષ્યો લોકોને છોડી ગયા. પછી ઈસુ જે હોડીમાં બેઠા હતા તેમાં બેસી તેઓ તેમને પોતાની સાથે લઈ ચાલ્યા ગયા. બીજી હોડીઓ પણ તેમની સાથે હતી. એવામાં પવનનું ભારે તોફાન જાગ્યું અને મોજા હોડી પર એવા પછડાવા લાગ્યા કે હોડી ભરાઈ જવા લાગી. છતાં ઈસુ હોડીના પાછલા ભાગમાં ઓશીકે માથું મૂકીને ઊંઘતા હતા. શિષ્યોએ તેમને જગાડીને કહ્યું,
ગુરુજી, અમે તો મરી ગયા, આપને એની પડી નથી?
ઈસુએ ઉઠીને પવનને વાર્યો અને સરોવરને કહ્યું,
ચૂપ, શાંત થઈ જા.
તરત જ પવન પડી ગયો અને ગાઢ શાંતિ વ્યાપી ગઈ. પછી તેમણે શિષ્યોને કહ્યું,
તમે આટલા ગભરાવ છો કેમ? હજી એ તમને શ્રદ્ધા કેમ નથી?
તેઓ ભયભીત થઈ ગયા અને એકબીજાને કહેવા લાગ્યા,
તો આ માણસ કોણ છે? તે વાયુ અને સાગરને સુદ્ધા આજ્ઞા કરે છે અને તે એનું કહ્યું કરે છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ ગભરાટ અને શ્રદ્ધા વચ્ચેનો સંબંધ ઇન્વર્સલી પ્રપોર્શનલ છે એવું જણાવે છે. એટલે કે જો શ્રદ્ધા ઘટે તો ગભરાટ વધે અને જો શ્રદ્ધા વધે તો ગભરાટ ઘટે. જેના પર શ્રદ્ધા રાખવાની છે તેની સાથેનો આપણો નાતો કેવો છે તેના પર આપણી શ્રદ્ધાની માત્રાનો આધાર છે. જેના પર શ્રદ્ધા રાખવાની છે તે જો દૂરનો સગો હોય તો એટલી શ્રદ્ધા ના પણ જન્મે. જેના પર શ્રદ્ધા રાખવાની છે તે જો મમ્મી અથવા પપ્પા હોય તો શ્રદ્ધા એકદમ ઉભરાય. રમતા બાળકને કોઈક ગભરાવે કે ડરાવે તો તે તરત જ મમ્મીની સોડમાં ભરાઈ જાય અને બધો જ ડર ઉડી જાય. શિષ્યો ગાલિલના સરોવરના તોફાનમાં ગભરાઈ ગયા છે. જોકે આ 12માંના 7 તો માછીમારો છે. તેઓએ આ જ સરોવરને માછલા પકડવા અનેક વાર ખૂંદ્યું છે. આ સરોવરનો તેમને લાંબો અનુભવ છે, છતાં તેઓ ગભરાઈ ગયા છે. એટલે તોફાન જીવલેણ હશે જ.
સામે પક્ષે તેઓને ઈસુનો, ઈસુના સામર્થ્યનો અનુભવ છે. છેલ્લા 2-3 વર્ષથી તેઓ ઈસુની સાથે અને સાથે જ છે. એટલે એવું માનવું પડે કે ઈસુ સાથેનો તેમનો નાતો ગાઢ અથવા નિકટનો બન્યો નથી, એટલે શ્રદ્ધા એટલી ઝાઝી નથી. ઓછી શ્રદ્ધા તો વધુ ગભરાટ. આ આપણી પણ વાત છે. વર્ષોથી આપણે ઈસુના શિષ્યો છે. ઈસુનો અનેકવાર પ્રત્યક્ષ, રૂબરૂ ને અંગત અનુભવ કર્યો છે. છતાં આપણા જીવનમાં આવી પડેલી બીમારીમાં, નડેલ અકસ્માતમાં, ઊભી થયેલી આર્થિક મુશ્કેલીમાં, સાંપડેલી નિષ્ફળતામાં આપણે ગભરાઈ જઈએ છીએ. જાણે કે આપણે ઈસુને ઓળખતા જ નથી. ઈસુ આપણને નહીં ડૂબવા દે. ઈસુ પવનને પાડશે અને સરોવરને ઠારશે. આજ શિષ્યો જીવનમાં આગળ વધતા શ્રદ્ધામાં એવા તો પરિપક્વ થાય છે કે ઈસુ માટે શહીદ થાય છે. આપણે પણ પ્રભુની કૃપાથી અવશ્ય શ્રદ્ધામાં પરિપક્વ થઈશું.
પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, તને કદી ના કરશે નિરાશ. પ્રભુ પર તું રાખ વિશ્વાસ. ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? અન્ન પ્રભુ તો આપી રહેશે, અન્ન પ્રભુ તો આપી રહેશે, કાયાના ડાકણ પણ દેશે. મનમાં ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ.
છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. નાવ ભલે ડૂબું ડૂબું થાય, નાવ ભલે ડૂબું ડૂબું થાય, હાજર છે પ્રભુજી જો ત્યાં એ. મનમાં ન લાવી ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. બાહુ પ્રસારી હોશે તેડી, બાહુ પ્રસારી હોશે તેડી, પ્રભુજી આંકી દેતા કેડી. ન લાવી ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ.